નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. ઘોડીએ છ જણાના પ્રાણ બચાવ્યા. મોરબીના પડખામાં અદેપર નામનું એક ગામ છે અને ગામમાં કડવા પટેલો અને ઝાલા દરબારોના ઘર છે. આ ગામમાં ઈસવીસન અઢારસો ચોસઠની સાલમાં ખેડૂતોએ હોશે હોશે મોલ પાણી વાવીને આભ સામું મોટું રાખીને બેઠા હતા કે જ્યારે મારો વાલોજી વરસે અને આ મુરઝાતી મોલાતને જીવત દાન આપે તો છૈયા છોકરાઓ આ વર્ષના દાણા પાણી ભેગા થાય. પણ એમ કંઈ થોડો મેઘરાજા માની જાય? મેઘરાજાને મનાવવા તો કેટલાય કાલાવાલા કરવા પડે અને પ્રજાના રખેવાળે જ સીધી વાતો કરવી પડે. અદેપરના પાદરમાં સર્વે ડાયરો મેઘરાજાની ચિંતામાં બેઠા છે. એવામાં જમજમાટ કરતા ગેલુભાના કુંવર દાજીબાપુ નીકળ્યા ત્યાં તો બધા ખુશ થઈ ગયા અને ગામના મુખી જૂઠા પટેલ ફેફરે કહ્યું કે શું દાજીબાપુ વછેરી દેવા આવ્યા? ગમે તોય દાજીબાપુ એ ગામના ગરાસિયા દરબાર હતા. તે આવું વેણ જાવા ન જ દે. એટલે એણે પટેલને કહ્યું કે હા પટેલ કહે, વછેરી તમારી જ માનો. બધો ડાયરો કહે, અરે દાજી બાપુ વરસાદ ન લાવ્યા, આમ નકરા આવ્યા. આથી દાજી બાપુને થોડું એમ તો જરૂર લાગ્યું કે માળું વરસાદ નથી, પણ ગામ ધણીનો દીકરો છું તો એટલો વિશ્વાસ છે કે ભગવાન જરૂર સારાવાના કરશે. દાજી બાપુએ તો ઘોડીને છૂટી મેલી દીધી અને ડાયરામાં માંડ્યો ગલતાન કરવા. રામ જાણે ભગવાન દાજી બાપુનો ભાવ સમજ્યા કે આ ગામ ધણીની વાત સ્વીકારવા જેવી છે. તો ઘડીવારમાં કાળા ડિબાંગ વાદળાઓ ઘેરાવા માંડ્યા અને બારે મેઘ ખાંગા થઈ વરસવા માંડ્યા અને વીજળી માંડી સબાકા દેવા અને ધરતી જળબંબાકાર થઈ ગઈ અને હેતભર્યા માનવીઓ મહેમાનને મળવા દોડે એમ નદી નાળા મહાસાગરને મળવા દોડવા માંડ્યા અને કડડ કટકા થઈને વીજળી ડુંગરાઓને હલાવવા માંડી અને વરસાદ તો મોટા મોટા ફોરે ઠમ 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 કરતો વધુને વધુ પડવા માંડ્યો. આવો જોરદાર મેઘો મંડાણો હતો. એવામાં એક જુવાન દોડતો દોડતો આવ્યો અને કહે, બાપુ, ઉપરવાસમાં વરસાદે જમીનો ખોદી નાખી છે અને મચ્છો નદી, મહાનદી ને માટલીયો વોકળો એ બે કાંઠે ભરપૂર જાય છે અને કદાચ આ પાણી પળવારમાં આપણા ગામમાં પણ પહોંચે એમ છે. હજુ તો આ જુવાન વાત કરે છે ત્યાં તો પાણી ફરી વળ્યા અને ગામને બાનમાં લઈ લીધું.
ઢોલી તરત ગળામાં ઢોલ નાખી બુંગીયો વગાડવા માંડ્યો અને ચારેય બાજુ રીડિયા રમણ થઈ ગઈ. કોઈક બુઢાઓને બહાર કાઢે છે, કોઈક ઢોરને છોડે છે, કોઈક પટારામાંથી માલ મિલકત કાઢે છે, તો કોઈક ઊંચાણવાળી જગ્યા શોધે છે અને ઢોલી તો ધ્રીજાંગ ધ્રીજાંગ ઢોલની દાંડી ટીપે જાય છે. આજુબાજુના ગામવાળા બચાવવા આવ્યા, પણ કોઈની કારી ફાવે તેમ નથી અને કોઈ માયના લાલની પાણીમાં પડવાની હિંમત હાલતી નથી. થોડી વારમાં તો ચીભડાના વેલા તણાય એમ માણસો તણાવા માંડ્યા. પણ કાચબા જેવા માથા ઉપર દેખાય છે. ચારે બાજુ પાણી ફરી વળ્યું છે, બૂંગીઓ વાગે છે, કોઈને કોઈ બચાવી શકે તેમ નથી. એવે સમયે દરબારની ડેલીને પણ પાણીએ ઘેરી લીધી ને ડેલીએ ઊભેલા સાત જણા હવે વિચારે છે કે હવે આપણે જીવીએ તોય સાથે અને મરીએ તોય સાથે, એમ જ કરીએ. અને ડેલી બોર જેવો પગ મૂક્યો ત્યાં તો ચારે કોર પાણી પાણી દેખાય છે. પણ ડૂબતો માણસ તરણું પકડે એમ આ સાતેય લોકોએ સાતેય જણાએ ખેડૂતે ઊંચા ઢોરા પર કરેલી ગેંજી ઉપર ચડી જવા નક્કી કર્યું અને સાતેય જણા પોતે બચી જશે એમ માની એ ગંજી ઉપર ચડી ગયા. પણ થોડી વારમાં પાણી ત્યાં પણ ફરી વળ્યું અને ગંજીને હોડીની જેમ ઉપાડી લીધી. તેમ છતાં સાતેય જણા હાથમાં અંકોડા ભરાવીને બેઠા છે, પણ કેટલીક જીક ઝાલી શકે આવે. આવે સમયે દાજી બાપુને પોતાની વીજળી નામની ઘોડી યાદ આવી અને દાજી બાપુએ ઘોડીને જેવો સાદ કીધો કે તરત જ સામે વીજળીએ હાવળ દીધી. પણ દાજી બાપુ વિચારે છે કે આ પાણીમાં વીજળી બિચારી શું કરે, પણ પશુને પોતાના પ્રાણ કરતાં પોતાના માલિકનો પ્રાણ વધુ વહાલો હોય છે. આથી વીજળીએ ધબાંગ કરતો પાણીમાં કૂદકો માર્યો, પણ માથાથી ઉપરવટ પાણી ચાલ્યું જાય છે અને તેમાં વીજળી તરતી તરતી આગળ ચાલી આ સાતેય જણા પાસે આવી પહોંચી. તે તરત જ એક જુવાને ઠેકડો મારીને વીજળી ઉપર સવાર થઈ ગયો અને વીજળી તેને પાણી બહાર મૂકી આવી. પણ વીજળીને ખબર છે કે હજુ મારો માલિક પાણીમાં જ છે. આથી વીજળી પાછી પાણીમાં પડી અને બીજા માણસને પણ માથે બેસાડી બહાર લઈ આવી.
આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણાને બહાર કાઢી આવી, પણ આ છમાં વીજળીનો માલિક તો ન આવ્યો. તો પાછી આ સમજદાર વીજળી પાણીમાં પડી અને ડૂબકા મારતી જાય છે અને ધણીને ગોતતી જાય છે અને આખરે દાજી બાપુને પણ ઘોડીએ પીઠ ઉપર સવાર કરી કાંઠે લાવવા કોશિશ કરી. પરંતુ બન્યું એવું કે વીજળીથી છૂટી પડી ગયેલી વછેરીએ જ્યારે પોતાની માને અને એના માલિકને ત્યાં જોયા એટલે એ વછેરી પણ પાણીમાં ખાબકી. ત્યારે વીજળી ફરી પાછી પાણીમાં પડીને પોતાની વછેરીને બસાવવા જાય છે અને પળવારમાં વછેરી પાસે પહોંચીને વછેરીના બે આગલા પગ પોતાની પીઠ ઉપર ચડાવ્યા અને કાંઠા ઉપર કૂદકો લગાવતા વીજળી અને ત્રણેય જણા પાછા ભટકાણા. પણ તેમ છતાં દાજી ઘોડેથી જુદા પડતા નથી અને ફરીવાર વીજળીએ છલાંગ મારી, પણ એ ઉપર પહોંચી ગઈ. પણ પહોંચી પડેલી ભેખડ પડતા વીજળી અને દાજી બે એમાં દબાઈ ગયા. આમ એક મૂંગા પ્રાણીએ છ જણાને બચાવ્યા, પણ પોતાના માલિક અને વછેરીને બચાવવા જતાં પોતાનો પ્રાણ આપી દીધો. આજે પણ જોગ ડુંગરી અને અદેપર વચ્ચે આ વીજળીનો ઘોડાચંગો મોજૂદ છે. આ હોનારત પછી બીજી ટેકરી માથે અજમેરને નામે ગામ વસ્યું. આ પાણીદાર ઘોડાના વંશવેલા પણ પાણીદાર જ નીવડ્યા. એમ આ વીજળીની વછેરી પાણીદાર થઈ અને એ વછેરી માટે જ અજમેર ગામ ભાંગ્યું, ધીંગાણું થયું. આજે દાજી બાપુ નથી, વીજળી પણ નથી, પણ ટેકરી ઉપર ગઢ મોજૂદ છે અને લોકજીભે આ દુહો ગવાતો રહ્યો છે. ઊંચો ગઢ અજમેર, નીચે મચ્છુના નીર, ઉપર માટેલિયો હળહળે, પડખે બાલાજી પીર.